બત્રીસ પુતળીની વાર્તાઓ પૈકી આજે આપણે વિધાતાની વાર્તા સાંભળવાના છીએ. આ અગાઉની વાર્તાઓના વિડીયો પણ મેં અપલોડ કરેલા છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપી છે. જો તમે ઈચ્છો તો ત્યાંથી તમે વાર્તાઓ સાંભળી શકો છો. રાજા ભોજ સિંહાસન તરફ આગળ વધ્યા. સિંહાસન ઉપર બેસવાની તૈયારી કરતા હતા અને અચાનક સિંહાસનમાંથી અવાજ આવ્યો. શર્મિલા નામની પુતળી બોલી, રાજા ભોજ, આ સિંહાસન ઉપર બેસવાનો તમને અધિકાર નથી. આ સિંહાસન તો વીર રાજા વિક્રમનું છે. એના જેવા દાનેશ્વરી પરાક્રમી રાજા હોય તો જ આ સિંહાસન ઉપર બેસી શકે. એમના પરાક્રમની એક વાર્તા કહું છું, એ તું સાંભળ. અને રાજા ભોજ સિંહાસનની સામે તાકી રહ્યા અને શર્મિલા નામની પૂતળીએ વાર્તાની શરૂઆત કરી. ઉજ્જૈનના રાજા વીર વિક્રમ, તેઓ દાનેશ્વરી, પરાક્રમી અને શૂરવીર હતા. રાજા વિક્રમ જંગલમાં શિકારે નીકળેલા, સાથે સૈનિકો પણ હતા. પણ રાજા વિક્રમ એક મૃગની પાછળ પડ્યા. છલાંગ મારતું મૃગ ખૂબ આગળ નીકળી ગયું. વિક્રમ પણ એમની પાછળ ઘોડો પૂરપાટ દોડાવતા હતા, પણ મૃગ ઝાડીમાં અદૃશ્ય થયું. રાજા વિક્રમ ખૂબ દૂર નીકળી ગયા હતા. જંગલમાં રસ્તો ભૂલી ગયા. સાંજ થવા આવી. વિક્રમ ખૂબ થાકી ગયા હતા. સખત ભૂખ લાગી હતી અને તરસથી ગળું સુકાતું હતું. જંગલમાં માણસના પગલાં જોયા. એ પગલે પગલે ઘોડો ચલાવ્યો અને એક નગરમાં આવ્યા. આ નગરનું નામ મહિકાવતી હતું. નગરમાં પેસતા જ એક બ્રાહ્મણનું ઘર આવ્યું. રાજા બ્રાહ્મણના ઘરે ગયા અને બ્રાહ્મણે રાજા વિક્રમનો સત્કાર કર્યો. વિક્રમે કીધું કે હું રસ્તો ભૂલ્યો છું, આજની રાત્રિ મારે રહેવું છે, સવારમાં હું હાલ્યો જઈશ. બ્રાહ્મણે રાજા વિક્રમને ભોજન કરાવ્યું. બ્રાહ્મણે પથારી કરી આપી અને બ્રાહ્મણના ઘરે એક પુત્રનો જન્મ થયેલો હતો. આજે છ દિવસ થયા હતા અને ઘરમાં બધા આનંદમાં હતા. રાજા વિક્રમે નિરાતે ભોજન કર્યું અને પછી બ્રાહ્મણને કીધું કે તમે બધા ઘરમાં સૂઈ જાઓ, હું બારણા વચ્ચે સૂતો છું, હું તમારા ઘરની ચોકી કરીશ. અને રાજાએ ઘોડાને ખાટલા સાથે બાંધી દીધો. એક હાથમાં તલવાર હતી. લગભગ રાત્રિના બાર વાગ્યા અને એક સ્વરૂપવાન યુવતી આવી. એ રૂમઝૂમ રૂમઝૂમ ચાલતી હતી અને એ ઘરમાં દાખલ થવા ગઈ એટલે રાજા વિક્રમે એનો આડો હાથ રાખ્યો અને કીધું, હે નવયૌવના, તમે કોણ છો? મધ્યરાત્રિના ઘરમાં કેમ પ્રવેશ કરો છો? પેલી યુવતી તો ગુસ્સે થઈ અને બોલી, તું મને રોકનાર કોણ? તને બાળીને ભસ્મ કરીશ. પણ રાજા વિક્રમ તો બહાદુર હતા, એ કોઈથી ડરે નહીં. રાજા વિક્રમે તલવાર ઉગામી અને કીધું, તમે તમારી સાચી વાત કરો, નહીં તો તમારું મસ્તક છેદી નાખીશ. આ યુવતી પણ સમજી ગઈ કે આ કાચી માટીનો માનવી નથી અને આટલી હિંમત રાજા વિક્રમ સિવાય બીજા કોઈનામાં નથી. એ બોલી ઉઠી, તમે પરોપકારી રાજા વિક્રમ છો ને? હા, પણ આપનો પરિચય? મારું નામ વિધાતા. આ બ્રાહ્મણના પુત્રને આજે છ દિવસ થયા છે. હું છઠ્ઠીના લેખ લખવા આવી છું. વિધાતાએ કીધું, ભલે આપ ઘરમાં જાઓ, પણ વળતા સમય મને મળીને જાજો. વિધાતાને રાજા વિક્રમે માર્ગ આપ્યો. વિધાતા બ્રાહ્મણના ઘરમાં પ્રવેશ્યા, લેખ લખીને પાછા ફર્યા. વિક્રમે એમને અટકાવ્યા અને પૂછ્યું, શું લેખ લખ્યા એ તો મને કયો.
લેખની વાત તો મારા હાથમાં નથી. પૂર્વજન્મના કર્મ પ્રમાણે લેખ તો લખાઈ જાય. હું તો મારી ફરજ બનાવું, છતાં ધર્મરાજાને પૂછીને તમને કહીશ. વિધાતાએ પાછા આવવાનું વચન આપ્યું. વિધાતા ધર્મરાજા પાસે ગયા. ધર્મરાજાએ કીધું, એ તો હું પણ જાણતો નથી, બ્રહ્માને પૂછીએ. વિધાતા અને ધર્મરાજા બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માએ કીધું, લેખ તો પરમાત્મા લખે. ત્રણેય પરમાત્મા પાસે ગયા. પરમાત્માએ કીધું, આ બાળકનું નામ રવિદત્ત પડશે. સાત વર્ષે યજ્ઞોપવિત અપાશે. પચીસ વર્ષે એના લગ્ન થશે. ચોરીમાં આ જે ફેરા ફરતો હશે ને ત્યારે ચોથા ફેરા સમયે વાઘ એને મારી નાખશે. વિધાતા વિક્રમ પાસે આવ્યા, લેખની વાત કરી અને પોતાનું વચન પાળ્યું. રાજા વિક્રમને ચિંતા થઈ, આ બ્રાહ્મણે મને આશરો આપ્યો, એનું દુઃખ હું જાણું છું અને એમ છતાં ઉપાય ન કરું તો તો મને પાપ લાગે. રાજા વિક્રમને ઊંઘ ન આવી. સવાર થયો. રાજા વિક્રમ જવા માટે તૈયાર થયા. બ્રાહ્મણની રજા માગી અને બ્રાહ્મણને રાજાએ કીધું, આ બાળકના લગ્ન કરો ને ત્યારે મને જરૂર બોલાવજો. આ પત્ર આપું છું એ લઈને વિક્રમ રાજાના મહેલમાં આવજો, હું તમને ત્યાં મળીશ. રાજા વિક્રમે બ્રાહ્મણને સોના મહોર આપી અને પરિચય પત્ર આપ્યો. દિવસો વીતતા ગયા. છોકરો મોટો થતો ગયો. એનું નામ રવિદત્ત પાડ્યું. પાંચ વર્ષનો થયો, એનો યજ્ઞોપવિત આપી આખી નાતને ભોજન કરાવ્યું. એ સમયે રવિદત્તના વિવાહ પણ નક્કી કર્યા એક આગેવાન બ્રાહ્મણની પુત્રી સાથે. રવિદત્ત પચીસ વર્ષનો યુવાન થયો. એના લગ્ન લેવાયા, પણ ઘરમાં પૈસા નહોતા. જનોઈ સમયે બધી રકમ વાપરી નાખેલી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી મૂંઝાતા હતા, બંને ચિંતામાં હતા. અચાનક બ્રાહ્મણીને યાદ આવ્યું અને બોલી, આપણા ઘરે મહેમાન આવ્યા હતા, લગ્નમાં એમને બોલાવવાનું કહી ગયા છે. તમે પત્ર લઈને ઉજ્જૈન જાઓ, એ કંઈક મદદ કરશે. બ્રાહ્મણ તો તૈયાર થયો. હાચવીને પત્ર ખિસ્સામાં મૂક્યો અને ઉજ્જૈની આવ્યો. બીજા દિવસે સવારમાં બ્રાહ્મણ રાજસભામાં ગયો. રાજા વિક્રમે બ્રાહ્મણનો સત્કાર કર્યો. બ્રાહ્મણે રાજાના હાથમાં પરિચય પત્ર મૂક્યો. રાજા વિક્રમ પોતાના અક્ષર ઓળખી ગયા. પચીસ વર્ષ પહેલા વાતનું સ્મરણ કર્યું અને બ્રાહ્મણને બેસવા માટે આસન આપ્યું. પોતાની પાસે બ્રાહ્મણને બેસાડ્યો. રાજાએ બ્રાહ્મણના ખબર અંતર પૂછ્યા પછી બોલ્યા, બોલો, શું કામે આવવાનું થયું? રાજા વિક્રમને સામે ઊભેલા જોઈ બ્રાહ્મણ તો ખચકાયા. એ મનમાં વિચારતા હતા, મારા મહેમાન એ જ આ રાજા વિક્રમ. બ્રાહ્મણે રાજાને વંદન કરીને કીધું, મારા પુત્રના લગ્ન છે, આમંત્રણ આપવા આવ્યો છું. જરૂર આવીશ. લગ્નનો બધો ખર્ચ મારા તરફથી. તમારો પુત્ર એ તો મારો ભાણેજ. અને રાજાએ પ્રધાનને બોલાવીને હુકમ કર્યો, આ બ્રાહ્મણની સાથેના નગરમાં જાઓ, એમના પુત્રના લગ્ન છે. આખાય નગરને શણગારજો, તોરણ બંધાવજો, નગરની ચારેય બાજુ સૈન્યની ગોઠવણ કરજો. રાજા વિક્રમે પ્રધાનને જરૂરી સૂચના આપી. બ્રાહ્મણ અને એની સાથે પ્રધાન બંને સાથે ઉપડ્યા. રાજાની આજ્ઞા મુજબ ચોરીની રચના કરાવી અને રાજા વિક્રમ વિચારતા હતા કે વિધાતાના લેખ ખોટા પાડું, બ્રાહ્મણના પુત્રને જીવાડું. રાજા વિક્રમ બ્રાહ્મણના નગરમાં આવ્યા. એક લોખંડની પેટી તૈયાર કરાવી, એમાં વિવિધ પ્રકારના ચિત્રો દોરાવ્યા અને આ લોખંડની પેટીમાં ચોરી બનાવી. ઉપર ચંદરવો બંધાવ્યો અને રવિદત્ત ચોરીમાં બેઠો. સામે નવવધુ હતી. બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરતા હતા, સૈનિકો ઉઘાડી તલવારે ચોકી કરતા હતા. રાજા વિક્રમ ચોરી પાસે જ ઊભા હતા.
રવિદત્ત ચોરીમાં ફેરા ફરતા હતા. પહેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ અને ચોથું મંગળ શરૂ થયું અને ચંદરવામાં વાઘ ચિતરેલો એ સજીવન થયો. વાઘે તરાપ મારી રવિદત્ત ઉપર હુમલો કર્યો. રાજા વિક્રમ દોડતા આવ્યા પણ વાઘ અદૃશ્ય થઈ ગયો. રવિદત્ત મૃત્યુ પામ્યો. રાજા વિક્રમની બધી મહેનત નિષ્ફળ ગઈ. વિધાતાના લેખ આગળ કોઈનું ન હાલતું. મંગળ ગીતોના બદલે મરસિયા શરૂ થઈ ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણી માથું કૂટતા હતા, હૈયા ફાટ રુદન કરતા હતા. લોકો તો જાત જાતની વાતો કરતા હતા. કોઈ રાજા વિક્રમને દોષ આપતું હતું. રાજા વિક્રમે મનમાં નક્કી કર્યું કે રવિદત્તને જીવતો ન કરું તો હું પરોપકારી શેનો, અને રવિને જીવતો કરું અથવા તો હું એની સાથે મૃત્યુ પામું. રાજા વિક્રમે બ્રાહ્મણને પાસે બોલાવ્યો અને કીધું, આ રવિદત્તના શબને એક વર્ષ સાચવી રાખજો. હું સંજીવની મેળવીને પાછો આવીશ. જો એક વર્ષમાં હું ન આવું ને તો અગ્નિદાહ આપજો. રવિના શબને એક પેટીમાં બંધ કર્યું. રવિના શરીર પર દવાઓ અને કસ્તુરી ભરી લાકડાની પેટીને તાળું માર્યું. રાજ્યની મોર મારી અને આ પેટીને આસોપાલવના વૃક્ષની સાથે લટકાવી દીધી. પેટીના રક્ષણ માટેના સૈનિકોએ મૂક્યા. રાજા વિક્રમ ઘોડા ઉપર સવાર થયા. તેઓ ચાલી નીકળ્યા. એક ભયાનક જંગલ આવ્યું. રાજા આખા દિવસના અજયપાઠથી થાકી ગયેલા. એક વડની નીચે આરામ કરવા બેઠા અને વડની નજીક એક રાફડો હતો. એમાંથી એક સાપ બહાર આવ્યો. સાપે ફેણ ચડાવી અને બોલ્યો, રાજા વિક્રમ પરોપકારી છે, વાત સાચી? તારે એવું તે શું દુઃખ છે તે વિક્રમને યાદ કર્યા? રાજા વિક્રમે સાપને પૂછ્યું, મારા શરીરમાંથી આગ લાગે, વીછી ડંખતા હોય એવી વેદના થાય. એમ કહેવાય છે કે માણસના શરીરમાં અમૃત છે. માણસના પેટમાં રહેવા મળે તો મારો રોગ મટે, પણ મારો આ રોગ માણસને લાગુ પડે, એનું મૃત્યુ થાય. વિક્રમ રાજા પરોપકારી હતા, એમના સિવાય બીજું કોણ શરીરમાં પેસવા આપે? એટલે હું પૂછું. રાજા વિક્રમથી સાપનું દુઃખ ન જોવાયું. એ કે, હું જ રાજા વિક્રમ છું. મારા શરીરમાં રહેવાથી તમને શાંતિ મળતી હોય તો ખુશીથી મારા પેટમાં રહ્યો. અને વિક્રમે પોતાનું મુખ ખોલ્યું અને સાપ રાજાના પેટમાં પેસી ગયો. રાજા વિક્રમ હાલતા થયા. સાપનું ઝેર ધીમે ધીમે શરીરમાં પ્રસરતું હતું. રાજાનું શરીર કાળું પડવા લાગ્યું. ખાવાનું ગળે ઉતરે નહીં, પેટ વધી ગયું, આંખમાંથી પાણી પડ્યા કરે અને વિક્રમના શરીરમાં હવે શક્તિ નહોતી. એ સદાવ્રતી નગરીમાં આવ્યા અને રાજા વિક્રમનું શરીર નબળું થઈ ગયેલું. એમને ચક્કર આવતા હતા અને તેઓ ધબ કરતા શેરીમાં પડી ગયા. લોકોનું ટેળું ભેગું થઈ ગયું. કોઈ દયાળુ માણસે રાજાને સમાચાર આપ્યા અને નગરના રાજાનું નામ મહેન્દ્રસિંહ હતું. એને બે પુત્રીઓ હતી. એણે એકવાર બંને પુત્રીઓને બોલાવી અને પૂછ્યું કે તમે બંને આપકર્મી કે બાપકર્મી? તમારા ખુદના કર્મ ઉપર આધારિત છો કે પિતાના કર્મ ઉપર? મોટી પુત્રી બોલી, પિતાએ મને પાળી પોષીને મોટી કરી, મારો આધાર તો પિતા ઉપર જ છે. નાની બુદ્ધિશાળી હતી. એ બોલી, હું તો કોઈના ઉપર આધાર રાખતી નથી, હું તો આપ કર્મમાં માનું છું. મારા પોતાના પરાક્રમથી મારે જે જોઈતું હશે એ મારે મેળવી લેવું જોવે. આ જવાબથી મહેન્દ્રસિંહને ગુસ્સે ચડ્યો અને રાજાએ સૈનિકોને બોલાવીને હુકમ કર્યો, શેરીમાં એક માણસ જે બેભાન મળ્યો છે ને એને અહીંયા લઈ આવો અને એની સાથે આ કુંવરીના લગ્ન કરો.
પછી જોઈએ કેવો કી આપકર્મ કરે છે, કેવી સ્વપરાક્રમી છે. સૈનિકો રાજાને ઉંચકીને લઈ આવ્યા. એનું પેટ કોઠી જેવું થઈ ગયું હતું. શરીરનો રંગ કાળો હતો, આંખમાંથી પાણી ટપકતું હતું, ચાલી નહોતો શકતો. મહેન્દ્રસિંહે નાની કુંવરીના લગ્ન કરાવ્યા અને એક ખંડિયર મકાન એને રહેવા આપ્યું. નાની કુંવરી એના પિતાને કહે, પિતાજી, માણસ જન્મે છે ને ત્યારથી એનું ભાગ લઈને જ આવે છે. મારા પુણ્ય હશે ને તો આ રોગી હાજો થશે ને એ રાજા થશે. આપકર્મી કુંવરી તો પતિની સેવામાં લાગી ગઈ. વિક્રમને ગરમ પાણીથી સ્નાન કરાવ્યું. વિક્રમને થોડીક શાંતિ થઈ. એ નિરાતે ઊંઘી ગયો અને કુંવરી સામે બેઠી હતી. મધ્યરાત્રિનો સમય થયો અને આ કુંવરી જાગતી હતી. વિક્રમના પલંગ પાસે જ બેઠી હતી. વિક્રમનું મુખ ખુલ્લું હતું. અચાનક મુખમાંથી સાપ બહાર નીકળ્યો. થોડીક વાર પછી મકાનના એક દરમાંથી બીજો સાપ નીકળ્યો. એ સાપ બોલ્યો, આ રાજા વિક્રમે તને પેટમાં આશરો આપ્યો, એને શા માટે પરેશાન કરે છે? આ તો પરોપકારી છે, એ વધુ જીવશે ને તો અનેક લોકોનું ભલું કરશે. આ સાંભળી રાજાના પેટમાં સાપ હતો એ ગુસ્સે થતો બોલ્યો, તું ધનના ઢગલા ઉપર બેઠો જ એનું તને અભિમાન છે? પારકી પંચાયત છોડી દે, પણ કોઈ ઉકળતું તેલ તારા દરમાં નાખશે ને તો તું સાપ થઈ જઈશ અને બધું ધન એને મળશે. દરનો સાપ પણ ગુસ્સામાં હતો. એ બોલ્યો, તને પણ હજી કોઈ અનુભવી વૈદ મળ્યો નથી. કોઈ ઝેર કોચલું ઉકાળીને રાજાને પાય ને તો એની સાથે છાશી પીવે તો તો તું કટકે કટકા થઈને બહાર નીકળી જઈશ. આમ બંને સાપ સામ સામા જીભાજોડી કરતા હતા અને કુંવરી આ બંનેની વાત સાંભળતી હતી. આ તો રાજા વિક્રમ છે એ જાણીને એ ઘણી ખુશ થઈ. સવાર થયું, એણે તેલ ઉકાળ્યું, સાપના દરમાં નાખ્યું અને સાપ મરી ગયો. કુંવરીએ અઢળક ધન મેળવ્યું, હીરા માણેક મોતી ઝવેરાત. પછી એ ઝેર કોચલું લઈ આવી અને એનો રસ રાજાને પાયો, ઉપર છાશ પાઈ. રાજાના શરીરમાંથી સાપના કટકા બહાર નીકળી ગયા. રાજાની વેદના ઓછી થઈ, ભાનમાં આવ્યા. જોયું તો સામે એક સુંદર સ્ત્રીને બેઠેલી જોઈ. રાજાએ પૂછ્યું કે તમે કોણ છો અને અહીંયા ક્યાંથી? કુંવરીએ રાજા વિક્રમને બધી વાત કરી. રાજા વિક્રમે કીધું કે તારી હિંમત ઉપર હું ખુશ છું, પણ આ સાપને મેં તો આશરો આપ્યો હતો, તે તારા સ્વાર્થ માટે એના પ્રાણ લીધા એ સારું નથી કર્યું. રાજા હવે સ્વસ્થ હતા. એમણે સાપના ટુકડાઓ ભેગા કર્યા, એની એક પોટલી બાંધી. પછી રાજા વિક્રમે કુંવરીને કીધું કે હું સંજીવની શોધવા નીકળ્યો છું, મેળવીને પાછો આવીશ ને ત્યારે તમને લેતો જઈશ, ત્યાં સુધી તમે અહીંયા સુખેથી રહ્યો. કુંવરી બોલી, હું તો આપકર્મી છું, એથી તો પિતાથી અલગ થઈ છું, એટલે હવે તમે જ્યાં ત્યાં હું, આપણે સાથે જ આગળ વધશું. રાજા વિક્રમે કુંવરીની સાથ લીધી અને એક ઘોડા ઉપર બંને બેઠા સંજીવની શોધવા હાલી નીકળ્યા. તેઓ આગળ ગયા ત્યાં રસ્તામાં એક નાગણ મળી. એણે રાજાને પૂછ્યું, તારા જેવો રાજા વિક્રમ છે, મારા પુત્રને એણે પેટમાં આશરો આપ્યો હતો. ઘણા સમયથી મારા પુત્રનો કોઈ સમાચાર નથી કે કોઈ પત્તો નથી. આ બાબતમાં તને કાંઈ ખબર છે? રાજા અને કુંવરી ઘોડા ઉપરથી નીચે ઉતર્યા. રાજાએ નાગણને વંદન કરી અને બધી વાત કરી. પોતાની ભૂલનો એકરાર કર્યો અને કીધું કે આપના પુત્રની હત્યા મારા પત્નીથી થઈ છે.
બેટા, એમાં તારી પત્નીનો કાંઈ વાંક નથી. મારા પુત્રનું નસીબ એવું હશે, પણ જો એના કટકા મળે તો હું એને જીવતો કરું. આ સાંભળી અને રાજાની આંખ. રાજા વિક્રમે પોતાની પાસે જે પોટલીમાં નાગના ટુકડા હતા એ એને આપ્યા. એટલે નાગણ બોલી કે હું મારા પાતાળમાં પિતા પાસે ગઈ હતી ને ત્યારે પિતાએ મને સંજીવની આપી હતી, એનાથી ત્રણ જીવ છે એ સજીવન થઈ શકશે. રાજા વિક્રમ ખુશ થયા. તેમનો પ્રયત્ન સફળ થતો હતો. કરંડિયામાંથી સાપના ટુકડા કાઢ્યા અને આ ટુકડા નાગણની સામે મૂક્યા. નાગણે ટુકડા ઉપર સંજીવનીનો છંટકાવ કર્યો અને સાપ જીવતો થઈ ગયો. માતા અને પુત્ર એકબીજાને જોઈને આનંદ પામ્યા. સંજીવને એના શરીર ઉપર અડી હતી એટલે એનો બધો રોગ પણ નષ્ટ થયો, એની બળતરા પણ શાંત થઈ ગઈ હતી. નાગણે ખુશ થઈ અને આ જળ વિક્રમ રાજાને આપ્યું. વિક્રમ રાજા પાછા પોતાના નિવાસસ્થાને આવ્યા અને જ્યાં દરનો સાપ હતો ત્યાં પણ સંજીવની નાખી. દરનો સાપ પણ સજીવન થઈ ગયો અને ધનની રક્ષા કરવા લાગ્યો. નાગણે રાજા વિક્રમને આશીર્વાદ પણ સાથે આપેલા, સંજીવની પણ આપેલી. આ સંજીવનીથી એક માણસ જીવતો થશે એ વાત હવે રાજાને ખબર હતી. રાજા વિક્રમ બ્રાહ્મણના નગરમાં આવ્યા. વિક્રમને આવેલો જોઈ લોકો આનંદમાં આવી ગયા. રાજા વિક્રમ સંજીવની લાવ્યા છે, રવિદત્તને સજીવન કરશે એ વાત વાયુવેગે નગરમાં પ્રસરી ગઈ અને દૂર દૂરથી લોકો જોવા આવ્યા. રાજાએ આસોપાલવના વૃક્ષ નીચે ઊભા રહી અને શબ પેટીને નીચે ઉતરાવી. સૈનિકોએ લાકડાની પેટી વૃક્ષ પરથી ઉતારી અને પેટી ઉઘાડી. રવિદત્તનું શબ પડ્યું હતું. રાજા વિક્રમે સંજીવનીનો છંટકાવ કર્યો અને રવિદત્ત આળસ મળીને બેઠો થયો. બ્રાહ્મણે રાજાને ખૂબ અંતરના આશીર્વાદ આપ્યા. પુત્રને જીવતો જોઈ માતા પિતા હર્ષ ઘેલા બની ગયા. વિક્રમ રાજાએ રવિદત્તને દસ બાર બક્ષિસમાં આપ્યા. પુત્રીના પિતા મહેન્દ્રસિંહ રાજા વિક્રમે એને સંદેશો મોકલ્યો, તમારી પુત્રી સ્વપરાક્રમી છે, આપકર્મી છે, એ રાજા વિક્રમની સાથે પરણી છે. તમે જેને રોગી માનતા હતા એ જ રાજા વિક્રમ છે. મહેન્દ્રસિંહને ખૂબ પસ્તાવો થયો. એ ઉજ્જૈન આવ્યો, રાજા વિક્રમના પગમાં પડ્યો, વિક્રમની માફી માંગી. રાજા વિક્રમ અને એની આપકર્મી કુંવરી આનંદથી રહેવા લાગ્યા, પરોપકારના કામો કરતા હતા. શર્મિલા પૂતળી વાર્તા પૂરી કરી અને કીધું, રાજા ભોજ, વિક્રમ આવા પરાક્રમી અને પરોપકારના કામ કરતા, તું પણ એવા જેદી કાર્ય કરે ને તેદી આ સિંહાસન ઉપર બેસવા માટે લાયક બનીશ. શર્મિલાએ પાંખો પોળી કરી અને એ તો સડસડાટ કરતી આકાશમાં ઉડી ગઈ. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.